વડોદરા શહેરમાં હત્યાની કોશિશ ખંડણી લૂંટ મારામારી ચોરી ધાક ધમકી સહિતના ગુનાઓ આચરનારા હુસૈન સહિત નવ આરોપીઓ સામે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે શસ્ત્ર ઉગામ્યું છે પોલીસે તમામ વિરુદ્ધ એટલે કે ગુજરાત કંટ્રોલ ઓફ ટેરિઝમ એન્ડ ક્રાઇમ એક્ટ

હાલ જેલમાં છે તેની પણ પોલીસ ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરશે વડોદરા શહેરમાં ધીમે ધીમે હવે ગેંગ કલ્ચરનો ખાત્મો થઈ રહ્યો છે ચાર વર્ષ પહેલા વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બિચ્છુ ગેંગના અસલમ બોડિયા સહિતના તમામ સાગરીતો સામે ટોકનો ગુનો દાખલ કર્યો હતો અને હવે ચાર વર્ષ પછી કાસમાલા ગેંગ સામે ટોકનો ગુનો દાખલ કર્યો છે વડોદરા શહેરના કાસમાલા કબ્રસ્તાન પાસે રહેતો મુખ્ય આરોપી હુસૈન કાદર મિયા સુન્ની અને અન્ય આરોપીઓએ સાથે મળીને કાસમાલા ગેંગ નામની ગુના આચરતી ટોળકી બનાવી હતી તેમના દ્વારા વિતેલા દસ વર્ષમાં એકલા તથા સાથે મળી ગુનાઓ આચરવામાં આવતા હતા આ ટોળકી વડોદરામાં પોતાની ધાક ઉભી કરવા માટે હથિયારો વડે ખૂનની કોશિશ અપહરણ ચોરી લૂંટ ધાડ બળજબરીથી પડાવી લેવું જાનથી મારી નાખવાની ધમકી મારામારી જેવા કુલ એકસો ચોસઠ જેટલા ગુનાઓ આચરીને ભયનું વાતાવરણ ઉભું કર્યું હતું